નંબર એક ઉપર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈનો ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે ઓછી કિંમતમાં, વ્યાજબી ભાવે. ટાયરની વાત કરીએ તો એંસીથી બસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, લુક સ્ટ્રાઇકર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. અજીતભાઈને ભદ્રેશભાઈ પાસે. અજીતભાઈને ભદ્રેશભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. બે નંબર ઉપર ફોરવીલ ટેલર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટેલર વેચવાનું છે ઓછી કિંમતમાં. ટાયરની વાત કરીએ, સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે અને સારું ટેલર છે. રનિંગ કન્ડિશનમાં ટેલર જોવા મળશે. મોડલ બે હજાર દસના મોડલનું ટેલર છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત એક લાખ પચીસ હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ફોરવીલ ટેલર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, ગામ કેશોદ ગામે જોવા મળી જશે. રાજવીરભાઈ પાસે. રાજવીરભાઈનો ડિસ્ક્રિપ્શનમાં બે નંબર પર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી. ત્રણ નંબર ઉપર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈનો ફૂલ જવાબદારી સાથે મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો સોથી દોઢસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારી છે. સેલ્ફ સ્ટાર્ટ, નવી છત્રી, લુક સ્ટ્રાઇકર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર છનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત એક લાખ એંસી હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ, ગામ ભચાઉ ગામે જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ખેડૂત ભાઈ, આપણી ચેનલ પર જાહેરાત સ્થાન જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને Video આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુભાઈ હુડતાળી બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. Video સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અન્ય કોઈ Video અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ઉપર મિત્રો નવા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો.